એટલે જ ઘણીવાર વૈષ્ણવ અમારી પાસે ચિંતા લઈને આવે તો અમે એમને એક પ્રશ્ન કરીએ, ભાઈ કેટલા સમયથી આ સમસ્યા છે બોલો. ઘણા કે ખાલી 2 મહિનાથી, કે 2 મહિનામાં હારી ગયા? સહન કરો, સ્ટ્રોંગ થાવ, મજબૂત બનો. વૈષ્ણવ એવો હોવો જોઈએ કે એકવાર પહેલાં ટક્કર લઈએ, નહીં હું તરત માગવા લાગું ને તરત ઝોલી ફેલાવા લાગું, આ નહીં. પહેલાં હું સ્વયં પ્રયત્ન કરું, પછી ન થાય પછી પ્રભુને વિનંતી કરું કે આપના ચરણ પકડ્યા છે, હવે આપ આજ્ઞા કરો. અશક્ય હરિ એવ અસ્તિ સર્વમ આશ્રયતો ભવેત. અશક્ય સ્થિતિમાં શ્રી ઠાકુરજીના આશ્રયથી જ સર્વ વસ્તુ સિદ્ધ થાય છે. પ્રિય વૈષ્ણવજનો, આશ્રય સૌથી મોટી વસ્તુ છે પુષ્ટિ માર્ગમાં. જેનામાં આશ્રય નથી એ પુષ્ટિ માર્ગમાં અત્યંત મોડો શ્રી ઠાકુરજીને પ્રાપ્ત કરે છે. અનેક જન્મ સંસિદ્ધ તતો યાંતિ પરામ ગતિમ. અનેક જન્મની જ્યારે સિદ્ધિ માંડ માંડ ભેગી થાય ત્યારે માંડ ઠાકુરજીને પ્રાપ્ત કરે. કયો જીવ? કે જેનામાં ભગવત ચરણારવિંદનો આશ્રય નથી. અને આજના આપણા લૌકિક જીવોની સ્થિતિ આ જ છે કે જરાક આટલી તકલીફ આવી એટલે એટલો વિચલિત થઈ જાય. એમાંય હમણાં નવા યંગસ્ટર, માફ કરે પણ જૂના તો હજી વિચાર તો કરો, અમે તો એ જમાનો જોયો છે કે 1991-92માં ને અમે ગામડે જતા, એ જમાનામાં ખોયડા હતા અને ઘરમાં વસ્તુઓ નહીં, જેમ તેમ બિચારા ખેડૂતો ચલાવતા. પણ આમ જુઓ તો એવા મસ્તીમાં રહીએ, એ કીર્તન બોલે, રાસ બોલે ને આનંદ કરે, ભલે પછી જેબમાં કાંઈ ન હોય તોય. ભાઈ શું કારણ? કે એમની પાસે ભગવદ આશ્રય હતો અને એ આશ્રયની શક્તિ અંતઃકરણમાં, મનમાં એવી મજબૂત હતી કે દરેક પ્રકારની આપત્તિને સામે ટક્કર લેવાની આદત. ત્યારે આજનો યુવા વર્ગ હવે જે નવા થઈ રહ્યા છે, જોજો જરાક આટલી પણ ટક્કર, આમ કોમ્પ્યુટર ચલાવી લઈએ, પ્લેન ઉડાવી લઈએ, ટ્રેન ચલાવી લઈએ, તમે કયો એવા બધા બેઠા બેઠા જેટલા કામ કરવાના છે બધા કરી લઈએ, પણ ટક્કર લેવાના અને મહેનતનો મુદ્દો આવે એટલે આજના 100 યુવાનોમાંથી 80 યુવાન ભાગી છૂટે. જોજો, આ નિયમ છે. 20 જ એવા નીકળે કે જે પાયાની મહેનત કરવા તૈયાર.
આજ અમારા જૂના ખેડૂતો ભલે 4 ચોપડી ભણ્યા હશે તો પણ બધી જ આપત્તિ સમસ્યાઓ સામે ટક્કર લઈ ને પોતાના બચ્ચાઓને ભણાવી ભણાવીને ક્યાં પહોંચાડ્યા, વિચાર તો કરો. અને એ જ બચ્ચાઓ પછી શું કહે કે બાપાને કાંઈ ખબર ન પડે, એને બેસાડી દો ખાટલે એક. હવે આપત્તિ ઓલો ઝેલે, તકલીફ એ ઝેલે, ગરીબી એ ઝેલે, ને બિચારો પોતાના પૈસા કાપી કાપીને એને ભણાવે ને છેલ્લે એ ભણીને આવે ત્યારે શું કે આપણને જ મૂર્ખ સિદ્ધ કરે. બોલો, આ સ્થિતિ સર્વત્ર જોવા મળે છે. પણ એ જ યુવક જ્યારે બધી જગ્યાએથી હારી જાય તો જોજો એ જ બાપા પાસે આવશે અને કહેશે કે હવે ગુરુદેવ પાસે લઈ જાઓ, અમને કાંઈક રસ્તો આમાંથી કાઢી આપો. તો મુદ્દો બુદ્ધિબલ, ધનબલ, પ્રતિષ્ઠાબલ, આ બધા બલ છે એ કોઈ મોટો મુદ્દો નથી. મુદ્દો છે કે કોઈ પણ સ્થિતિ, કેવી પણ સ્થિતિ હોય, તમારો આત્મબલ અને આશ્રય કેવો છે એ મેઇન મુખ્ય વસ્તુ છે. જો આશ્રય તમારો કમજોર છે અને આત્મબલ કમજોર છે તો બધું તમારી પાસે છે છતાં પણ આપણે ગરીબ છીએ. બોલો, આ હકીકત છે. એટલે આચાર્ય ચરણે કૃપા કરીને કે વિવેક ધૈર્યમાં પૂરી મહેનત કરો, ન થાય હું બેઠો છું, પછી ભગવત ચરણારવિંદનો આશ્રય કરો. pushtimargમાં એક વસ્તુ કાયમી સમજી લેજો વૈષ્ણવો, કોઈ એમ માનતું હોય કે બ્રહ્મ સંબંધ લીધા પછી ભગવત સેવા ભગવત નામ કર્યા વિના એમને એમ આપણી નાવડી તરી જશે અને મને બેઠા બેઠા ઠાકુરજી બધું મુક્તિ સુધીની વ્યવસ્થા ગોઠવી દેશે, તો આપણા ઠાકુરજી આળસુઓ ઉપર કૃપા કરતા નથી. આ સમજી લેજો, કાયમી માઇન્ડમાં રાખજો. થોડીક પણ જે મહેનત કરશે પ્રભુ માટે પચશે, વૈષ્ણવ માટે મહેનત કરશે, વૈષ્ણવને પ્રસાદ લેવડાવશે, વૈષ્ણવને સ્નેહ આપશે, ઠાકુરજી એના માટે બધું કરશે. એટલે ઘણા સરકારી અધિકારીઓ, નેતાઓ એ બ્રહ્મ સંબંધ લેવા આવે એટલે તરત દંડવત કરે, પછી અમને પૂછે હવે પતી ગયું બધું? મેં કહું હમણાં સુધી પતેલું હતું, હવે તો ચાલુ થયું છે.
હમણાં સુધી સંસારમાં પડ્યા ત્યાં સુધી પતેલું જ હતું બધું, હવે તો પ્રારંભ થયું છે, ક્યાંથી પતી ગયું? પછી અમારી સાથે બેસે ત્યારે અમે બહુ સ્પષ્ટ કહી કે જો એક વાત પાકી માનજો, તમારો મન હમણાં સેવા માટે બને કે ન બને, તમારા આ દેહ પ્રભુની સેવા લાયક હોય કે ન હોય, બ્રહ્મ સંબંધ જેણે ગ્રહણ કર્યો એણે ઠાકુરજીને સેવવા તો પડશે. આ જન્મમાં નામ સેવા કરો તો નામ સેવા, સ્વરૂપ સેવા કરો તો સ્વરૂપ સેવા. સેવા વિના, સેવાથી બચીને કોઈ વૈષ્ણવ રહેવા માંગતો હોય તો તમે ભૂલી જાજો. સપના જુઓ, તમારે સેવા તો બધાને કરવી જ પડશે, એમાં ચાલશે નહીં. કેમ કે આ સેવાનો માર્ગ છે, આપણે દાસ છે. તો પ્રિયજનો, આશ્રય એ સૌથી મુખ્ય અને મોટી વસ્તુ છે. એતત સહન મત્રોક્તમ આશ્રયો તો નિરૂપ્યતે. હવે શ્રી મહાપ્રભુ આજ્ઞા કરે છે, ધૈર્યને સહન કરવાનો પ્રકાર તમને બતાવી દીધો, સહન કરીને ધૈર્ય રાખવાનું. હવે અશક્ય સ્થિતિમાં અથવા તો શક્ય સ્થિતિમાં ભગવદ આશ્રય કેમ કરવો એ પ્રકાર કહેવા જઈ રહ્યા છીએ.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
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 હવે ચડતો નથી બીજો રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો. હવે
ચડતો નથી બીજો રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હું તો વ્રજમાં ગઈને મારું મન મોહ્યો.
હું તો વ્રજમાં ગઈને મારું મન મોહ્યું.
હું તો વ્રજમાં ગઈને મારું મન મોહ્યું.
હું તો વ્રજમાં ગઈને મારું મન મોહ્યું.
મારી જાગી પૂરવની પ્રીત વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
મારી જાગી પૂરવની પ્રીત વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડો.
બીજો ચડતો નથી મુને રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
બીજો ચડતો નથી એક રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
મારે રેવું અહીંયા ને તારો મેળ થયો, મારે
મારે રેવું અહીંયાને મેળ તારો થયો.
હવે કેમ કરી દાડા જાય વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હવે કેમ કરી દાડા જાય વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
રંગ છાટ્યો તો છાટી હવે પૂરો કરો, રંગ
રંગ છાટ્યો તે છાટી હવે પૂરો કરો.
નિત્ય તમારા દર્શન થાય વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
નિત્ય તમારા દર્શન થાય વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો. શ્રીજી આવો,
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડો.
બીજો ચડતો નથી મુને રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
બીજો ચડતો નથી એક રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
રંગ છાંટ્યો કે એવો મારું હૈયું રંગ્યો, રંગ છાંટ્યો
રંગ છાટ્યો એવો કે મારું હૈયું રંગ્યું,
હૈયું રહેતું નથી હવે હાથ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હૈયું રે તું નથી હવે હાથ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
તારું મુખડું જોઈને મારું મન મોહ્યો, તારું
મારું મુખડું જોઈને મારું મન મોહ્યું,
મારા તૂટે છે મારા તૂટે છે દિલડાના તાર વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
મારા તૂટે છે દિલડાના તાર વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
બીજો ચડતો નથી મુને રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
બીજો ચડતો નથી એકેય રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડ્યો.
શ્રીજી આવો તે રંગ મને
સીધ લગાડ્યો. શ્રી વલ્લભાધીશ
કી જય.
તો નવમ શ્લોકમાં આશ્રયો તો નિરૂપ્યતે. હવે આશ્રયનું નિર્માણ કરવા જઈએ. આશ્રય એટલે શું? આ સમંતાત શ્રીયતે ઇતિ આશ્રય. આ સમંતાત એટલે મન, વચન અને કર્મ, આ ત્રણેયથી ભગવત ચરણારવિંદનો આશ્રય કરવો, પ્રભુના શરણે જવું, પ્રભુને પોતાના શરણ સ્થાન માનવા, આને કહેવાય આ સમંતાત શ્રી આશ્રય. હવે જોજો, ઘણીવાર બને કે આપણું બાળક કોઈ નોકરીમાં જતું હોય, એ ઠાકોરજીને shrungar થઈ ગયા હોય, તો તમે એને ખાસ કહો કે ભાઈ ચલ હવે હમણાં દંડવત કરતો જા. હવે જોજો ત્યારે ફટાફટ જેમ તેમ દંડવત કર્યા ને ભાગે. આપણને એક વસ્તુ મહેસૂસ થાય કે આનો મન પ્રભુને દંડવત કરવામાં છે નહીં. પણ તમે શું માનો કે જાણે અજાણે કોઈ પણ રીતે કરશે, કાંઈક તો સારું થશે. આશ્રય કેને કહેવાય? કે એ આશ્રય જ્યારે પ્રભુનો થઈ જાય પછી પ્રભુના એટલે કે ભગવાન અને ભગવદીય, ગુરુ અને માર્ગ, આ બધાના કોઈ પણ કાર્ય આવી પડે યા આપણા માથે આવે તો એને મન, વચન અને કર્મ ત્રણેયથી વ્યવસ્થિત કરવા અને પ્રભુને મન, વચન, કર્મથી પોતાના સ્વામી માનવા, આને કહેવાય આશ્રય. તો આ આશ્રયમાં જે આ છે એ આ સમંતાત એટલે કે સારી રીતે મન, વચન, કર્મથી. શ્રય શબ્દ છે તો આ સમંતાત શ્રીયતે સ આશ્રય. શ્રીમદ ભાગવત બતાવે છે આશ્રયનો મતલબ આભાસશ્ચ નિરોધશ્ચ યતશ્ચાધ્યવસીયતે સ આશ્રય પરમ બ્રહ્મ પરમાત્મેતિ શબ્દ્યતે. જેમના થકી આ સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે. યતો વા ઈમાની ભૂતાની જાયંતે. અહીં જે ભૂત શબ્દ છે પ્રાણી માટે છે, ઓલા ભૂત પ્રેત માટે નહીં. આપણા શાસ્ત્રોમાં ભૂત શબ્દનો ઉપયોગ પ્રાણી માટે કરવા, પ્રાણી એટલે પ્રાણવાળા જીવો માટે કરવામાં આવે. યતો વા ઈમાની ભૂતાની જાયંતે, જેમના થકી આ બધા પેદા થયા છે. યેન જાતાની જીવંતી, એમની જ કૃપાથી જીવી રહ્યા છે. યમ પ્રત્યયતિ, એમની કૃપાથી જ સેવા કરી રહ્યા છે. અભિસંવિશંતિ, અને છેલ્લે પાછા એ પ્રભુને જ પ્રાપ્ત કરે છે. આ આખી આપણી પ્રભુમાંથી અલગ પડીને પાછા પ્રભુને મળવા સુધીની પરંપરા છે. શ્રીમદ ભાગવતમાં એ જ બતાવે છે, જેમના થકી આ સૃષ્ટિ પેદા થઈ છે, જેમના થકી આ સૃષ્ટિનું પાલન પોષણ થઈ રહ્યું છે, જેમના થકી પાછી મુક્તિ પ્રાપ્ત થાય છે, એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ કે જે પ્રસિદ્ધ છે, એ પોતે જ આશ્રય છે, એમને જ આશ્રય રૂપમાં માનવામાં આવે છે. એટલે એક મુદ્દો સમજજો, આ શ્લોક આપણને બતાડે છે કે તમે બીજા 10 મંદિરે જઈને પગે લાગી લ્યો તો પણ મૂળમાં તમે ત્યાંના આશ્રિત કોઈ દી થતા જ નથી, કારણ કે દેવી દેવતાઓ સૃષ્ટિને ઉત્પન્ન કરવાનો અધિકાર એમની પાસે નથી, સૃષ્ટિના પાલન પોષણનો અધિકાર એમની પાસે નથી, સૃષ્ટિને મુક્ત કરવાનો અધિકાર એ એમની પાસે નથી. આશ્રય રૂપ કોણ કહેવાય? જે સર્વ અધિકારથી યુક્ત હોય, એમના ચરણ પકડો, મન વચન કર્મથી એમને ભજો, તો તે આશ્રય કર્યું કહેવાય. બાકી આ બીજા આશ્રય છે એ બધા દેખાડાના આશ્રય છે, બીજું કંઈ નથી. તો આશ્રયની શરૂઆત ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરે. આ 10મો શ્લોક છે. ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ.
દુઃખ હાનૌ તથા પાપે ભયે કામાદ્ય પૂર્ણે. ઐહિક એટલે આ લોક, પારલૌકિક એટલે પરલોક. આપણે આ બે જ વિભાગ છે કે જ્યારે આ દેહમાં હોઈએ ત્યારે અહીંયા આંટા ફેરા કરીએ, દેહ છૂટે એટલે પછી પરલોકમાં જઈએ. વ્યવસ્થા આપણે બે જ પ્રકારની કરીએ છીએ. અહીંયા અમુક ભોગવવાની વ્યવસ્થા, અમુક પછી મૃત્યુ પછી ઉપર જઈને ભોગવવાની વ્યવસ્થા. અહીંની વ્યવસ્થા આ બોડી સાથે ભોગવીએ, પછી આ બોડીની અંદર આવો એક અંગુષ્ઠરૂપ હવા જેવો એક બીજો બોડી હોય એવું ઉપનિષદ બતાવે છે. એ અહીંયા મધ્યમાં હોય, અંતઃકરણની વચ્ચે. જ્યારે આ દેહ છૂટે ને પછી એ બોડી સ્વર્ગ, નરક, ભગવત સ્થાન, બ્રહ્મલોક, રુદ્રલોક, જ્યાં જ્યાં જઈને જે ભોગ કરવાના હોય એ ભોગવવાનું કામ એ સૂક્ષ્મ દેહ કરે. એને કહેવાય સૂક્ષ્મ દેહ, એટલે નાનું દેહ, અને એ અંગૂઠા જેવું હોય. તો ઐહિકે, ઐહિક એટલે આ લોકમાં આ દેહથી આપણે અનેક પાપ પુણ્ય કરીએ. એમાં બે પ્રકારના હોય. એક તો ઇન્સ્ટન્ટ, અહીંના અહીં, અહીંયા કર્મ કર્યા ને અહીંયા ને અહીંયા ફલ, અહીંયા સત્કર્મ કર્યા ને અહીંયા ને અહીંયા ફલ, અહીંયા ભક્તિ કરીને અહીં ને અહીં આનંદ. ને બીજા પછી જમામાં જાય, જમા ખાતામાં. એ પાપ ને પુણ્ય બે પ્રકારના હોય. એ પછી જ્યારે છૂટા પડીએ પછી પકડે કે હવે ચલો આવો. તો શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે છે, ઐહિકે, ઐહિકમાં જે કંઈ છે તે, પારલોકે ચ, દેહ છૂટ્યા પછી જે કાંઈ છે તે, એમાં સારું ખરાબ જે કાંઈ હોય એ બધામાં શરણાગતિ, આશ્રય કોનો? સર્વથા શરણમ હરિ. જ્યારે બધી સ્થિતિ અશક્ય થઈ જાય અથવા તો શક્ય હોય તો પણ પુષ્ટિમાર્ગી જીવે શ્રી ઠાકોરજીની શરણાગતિ ક્યારે પણ છોડવી નહીં.